બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, બોલીએ ભોળાનાથ મહાદેવ કી જય. બાપ જગતના શોકમાં ગાવલડીને વાટ છે કૃષ્ણ કનૈયાની. આ ધરતીની માથે કોને કોને આપણે કહેવું કે બાપ તમે દ્વારકા જાઓ, દ્વારકાધીશના શરણોમાં શીશ નમાવો અને ભગવાન કાળિયા ઠાકરને પ્રાર્થના કરો, હે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, હે દેવકીજીના જાયા, હે જશોદાના બાળ, તમે એકવાર આ ધરતીની માથે પધારો બાપ. એનું વર્ણન આપણે કરીએ કે કોણ કોણ જાય દ્વારકા અને કોણ કોણ પ્રાર્થના કરે બાપ દ્વારકા વાળાને. એની બે ચાર કડીમાં આપણે ભગવાન કૃષ્ણ કનૈયાની દયાએથી અને મા જગદંબાના પ્રતાપે વર્ણન કરીએ કે કોને મારે કેવું તમે દ્વારકા રે જાજો, કોને મારે કેવું તમે દ્વારકા રે જાજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, ભોળી ગાવલડી જોવે વાટડી તમારી, આ ભોળી ગાવલડી જોવે વાટડી તમારી. બાપ એકવાર દ્વારકા જાજો. અઢારે વર્ણને કહું છું કે જગદંબાના પ્રતાપે કૃષ્ણ કનૈયાની દયાએથી દ્વારકા જઈ અને દ્વારકાધીશને કહેજો કે બાપા જગતના શોકમાં ભોળી ગાવલડી તમારી વાટ જોવે છે બાપ. એની બીજી કડીમાં આપણે વર્ણન કરીએ કે ક્ષત્રિયોને કહું છું તમે દ્વારકા રે જાજો, આ ક્ષત્રિયોને કહું છું તમે દ્વારકા રે જાજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, ઓલા દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, આ ભોળી ગાવલડી જોવે વાટડી તમારી, આ ભોળી ગાવલડી જોવે વાટડી તમારી. બાપ ભારતના ક્ષત્રિયોને કહી કે તમે એકવાર દ્વારકા જાજો અને જેટલા દ્વારકા જતા હોય એ દ્વારકાધીશના શરણોમાં શીશ નમાવી અને બાપ પ્રાર્થના કરજો કે હે કાળિયા ઠાકર, એકવાર આ ધરતીની માથે પધારે બાપ, આ ભોળી ગાવલડી તારી વાટ જોવે છે. પછી બાપ બીજી કડીમાં કહી કે આહીરોને કહું છું તમે દ્વારિકા રે જાજો, આહીરોને કહું છું તમે દ્વારિકા રે જાજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, આ ભોળી ગાવલડી જોવે વાટડી તમારી, આ ભોળી ગાવલડી જોવે વાટડી તમારી. હે ભારતના હીરો, હે યાદવો બાપ, એકવાર તમે દ્વારકા જાઓ અને દ્વારકાધીશના શરણોમાં શીશ નમાવી અને કાળિયા ઠાકરને પ્રાર્થના કરો, બાપ અમારા નેહડે દૂધના પીનારા, તું હવે આ ધરતીની માથે પાછો પધારે બાપ. એવું કૃષ્ણ કનૈયાને આ જગતના શોકમાં વસતા આહીરોને પ્રાર્થના કરીને કહું છું બાપ તમે એકવાર દ્વારકા જાજો અને દ્વારકાધીશને પ્રાર્થના કરજો બાપ. પછી ત્રીજી કડીમાં કહી કે જે શક્તિ સ્વરૂપ છે જેમાં આવડના સ્વરૂપ છે એ જગદંબાના સ્વરૂપને પ્રાર્થના કરીને કહી કે આ સારણોને કહું છું તમે દ્વારિકા રે જાજો, સારણોને કહું છું તમે દ્વારિકા રે જાજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, આ ભોળી ગાવલડી જોવે વાટડી તમારી, ભોળી ગાવલડી જોવે વાટડી તમારી. બાપ સારણોને કહી કે તમે દ્વારકા જાઓ, દ્વારકાધીશના શરણોમાં શીશ નમાવી અને બાપ તમે પ્રાર્થના કરો કે આ જગતના શોકમાં ભોળી ગાવલડીને, ભોળા બળદિયાવને અને ભોળા જીવને કૃષ્ણ કનૈયા તમારી વાટ છે, એટલે તમે ઝટ પધારો બાપ. અને પછી બાપ બીજી કડીમાં આપણે કહી કે ભોળા ભરવાડને કહું છું દ્વારિકા રે જાજો, ભોળા ભરવાડને કહું છું દ્વારિકા રે જાજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, આ ભોળી ગાવલડી જોવે વાટડી તમારી, ભોળી ગાવલડી જોવે વાટડી તમારી. બાપ આ જગતના સુખમાં આ ભારત દેશમાં ભોળા ભરવાડોને કહીએ આપણે કે બાપ તમે દ્વારકા જાજો, તમે દ્વારકાધીશને બધા માનો છો બાપ, એટલે દ્વારકાધીશને પ્રાર્થના કરો કે હે દ્વારકા વાળા, હે ડાકોરના ઠાકોર બાપ, આ જગતના શોકમાં ઝટ પધાર અને ભોળી ગાવલડીનો ઉદ્ધાર કર બાપ. પછી છેલ્લી કડીમાં આપણે કહી કે સિદ્ધરાજ કેસે કૃષ્ણ ભક્તો દ્વારિકા રે જાજો, આ સિદ્ધરાજ કેસે કૃષ્ણ ભક્તો દ્વારિકા રે જાજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, દ્વારકા વાળાને જઈને એટલડું કેજો, આ ભોળી ગાવલડી જોવે વાટડી તમારી, ભોળી ગાવલડી જોવે વાટડી તમારી. બાપ અઢારે વર્ણની માલપા કોઈ પણ કૃષ્ણ ભક્ત હોય બાપ, એને પ્રાર્થના કરીને કહું છું દ્વારકા જઈ અને દ્વારકા વાળાની પ્રાર્થના કરજો અને કહેજો બાપ જગતના શોકમાં તું ઝટ પધાર અને ભોળી ગાવલડીનો ઉદ્ધાર કર, એવી આપણે હવને વિનંતી કરી અને કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.